હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય મનોવિજ્ઞાનનું વાર્ષિક પરીક્ષાનું જે 80 ગુણનું પેપર છે, જેમનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને બીજી વાત કે તમારે આની જો પીડીએફ જોતી હોય સંપૂર્ણ સોલ્યુશન સાથેની, તેમજ તમામ વિષય જે છે એ તમામ વિષયના પેપરોના સોલ્યુશનોની પીડીએફ જોતી હોય તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે? તો Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાંથી ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, 4 આંકડાનો ઓટીપી આવે સેન્ડ કરશો એટલે પેડ કોર્સમાં તમને બધું જ મળી જશે. એક્ઝામ પેપરમાંથી એક્ઝામ પેપર ધોરણ 3થી 12માં જશો એટલે તમારા 11માના વિષયના વિડીયો, સ્વાધ્યાય વગેરે પ્રાપ્ત થશે. ઓકે, કારણ કે વિદ્યાર્થી મિત્રો આશરે 2,50,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આ એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે, તો તમે બી યુઝ કરો. વિભાગ એ સાચો વિકલ્પ પસંદ કરીને લખો, 1 ગુણ, એવા 10 પ્રશ્નો 10 ગુણ. તો પહેલો છે, મનોવિજ્ઞાન માટે સૌ પ્રથમ સાયકોલોજી શબ્દનો ઉપયોગ કરનાર કોણ હતા? તો કે રૂડોલ્ફ. બીજું, રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે છે? મુલાકાત. ત્રીજું, વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો એ કેવો વારસો કહેવાય? પ્રચ્છન્ન. ચોથું, જ્ઞાનેન્દ્રિયોમાંથી આવેલા સાંવેદનિક સંકેતોને મગજ સુધી કોણ પહોંચાડે છે? થેલેમસ. પાંચમું, ઉદ્દીપક તથા ઘટનાઓના પ્રતિકાત્મક નિરૂપણ દ્વારા કોઈ સમસ્યાનો ઉકેલ શોધવામાં આપણને મદદ કરતી પ્રક્રિયા એટલે સ્મૃતિ. છઠ્ઠું, ટૂંકા ગાળાની સ્મૃતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તાત્કાલિક સ્મૃતિ. સાતમું, ભાષાના નાનામાં નાના અર્થપૂર્ણ એકમને શું કહે છે? મોર્ફિમ. સ્વ એ શેનું હાર્દ છે? વ્યક્તિત્વનું. આવેગ માટેનો અંગ્રેજી શબ્દ ઇમોશન કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? લેટિન. મગજનું ડાબુ ગોળાર્ધ વિશેષ સક્રિય હોય ત્યારે કયા તરંગો જોવા મળે છે? આલ્ફા. વિદ્યાર્થી મિત્રો, આપણે આ મોડેલ પેપર દર પરીક્ષામાં મૂકતા હોય, તમારી જે માંગ હતી એ પ્રમાણે મૂક્યા છે, બરાબર? તો 30 જેટલા પેપર છે અને એ પણ સોલ્યુશન સાથેના છે, બરાબર? ઘણા મિત્રો કે આજ પૂછાશે, મિત્રો તૈયારી માટે છે આ, બરાબર? આવી એટલી વ્યવસ્થિત તૈયારી કરો, સારા માર્ક્સ આવે. તો આ પેપર શીટ તમે એપ્લિકેશનમાંથી આપણે જે વાત કરીએ એ પ્રમાણે મેળવી શકશો.
બાકી બેઠું જોતું હોય એને તો રાહ જ જોવી પડે ભાઈ, બરોબર ને? તો કોઈક આપણે વિચારીને ભાઈ હું મારે કામે નથી જવું, કોઈક જઈને પગાર અમને દઈ દે એમ, એવું શક્ય નથી. આપણે મહેનત કરવી જ પડે ને એમ. એક વાક્યમાં 10 પ્રશ્નો 10 ગુણ. મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા કોણે અને ક્યાં સ્થાપી? તો સૌપ્રથમ પ્રયોગશાળા 1879માં વિલ્હેમ વુન્ટ જર્મનીના લીઝિંગ શહેરમાં સ્થાપી હતી. દેશની સૌપ્રથમ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? ગાંધીનગરમાં. મુલાકાતના પ્રકારો જણાવો. 2, રચિત મુલાકાત અને અરચિત મુલાકાત. બોધન એ કોને કહેવાય? બોધન એટલે જાણવાની કે જ્ઞાન મેળવવાની પ્રક્રિયા. બોધનમાં ધ્યાન, સ્મરણ, વિચારણા, કલ્પના, વિભાવના, તર્ક પ્રક્રિયા, સમસ્યાનું નિરાકરણ કરવાની ક્રિયા, નિર્ણય પણ, સર્જનાત્મક વિચારણા વગેરે અનેક પ્રતિક્રિયાઓનો સમાવેશ થાય છે. ભાષાની વ્યાખ્યા આપો. ભાષા એ પ્રતીકોના તંત્રના આધારે મૌખિક, લેખિત કે સંકેતોમાં રચાયેલું પ્રત્યાયનનું એક સ્વરૂપ છે. કાર્લ રોજર્સે કયો સિદ્ધાંત અપનાવ્યો? તો સ્વ સિદ્ધાંત આપ્યો. બાળકને કેવા વાતાવરણમાં ઉછેરવું જોઈએ? બાળકને હંમેશા હકારાત્મક શબ્દો અને હકારાત્મક વાતાવરણમાં ઉછેરવું જોઈએ. 18મું, આવેગનો શારીરિક આધાર એટલે શું? તો આવેગ અનુભવ વખતે થતા શારીરિક ફેરફારોને આવેગનો શારીરિક આધાર કહે છે. પ્રેરણાની કોઈ પણ એક વ્યાખ્યા આપો. પ્રેરણા એ વ્યક્તિની આંતરિક બાબત છે કે જે તેને અમુક વર્તન કરવા પ્રેરે છે. હૈયે છે પણ હોઠે નથી, આ અનુભવ ચેતનાની કઈ અવસ્થા સૂચવે છે? તો સભાન, પૂર્વ સભાન અવસ્થા સૂચવે છે. ચાલો, વિભાગ સી 2 ગુણના 10 પ્રશ્નો છે. મનોવિજ્ઞાનનો શબ્દાર્થ સમજાવો. તો મનોવિજ્ઞાન શબ્દ ગ્રીક ભાષાના સાયકી અને લોગોસ શબ્દનો બનેલો છે, જે તમે વિડીયો પોઝ કરીને વાંચી શકશો, લખી શકશો, કારણ કે નહીતર વિડીયો ઘણો મોટો બનશે એટલા માટે. આપણે સવાલોની યાદી લઈ લઈએ. નિરીક્ષણ એટલે શું? પ્રગટ વારસો કોને કહેવાય? ત્યાર પછી પિયાજેના મતે બોધાત્મક વિકાસના તબક્કાના નામ આપો. સંકેતાંકન કોને કહેવાય? અંતરીકૃત પદ્ધતિ એટલે શું? ત્યારબાદ શબ્દ સંયોજન એટલે શું, જે મેં તમને કીધું એમ વિડીયો પોઝ કરીને વાંચી શકો. સ્વ વિશેની કોઈ પણ બે વ્યાખ્યા આપો. MMPI નો ઉપયોગ કયા ક્ષેત્રે વધુ થાય છે? સત્તાની પ્રેરણાનો અર્થ સમજાવો. ત્યાર પછી છે સંલગ્નતાની પ્રેરણા વિશે મેકડુગલ શું જણાવે છે? મનોવિજ્ઞાનમાં ચેતનાનો અભ્યાસ વિષય તરીકે પુનઃ પ્રવેશ ક્યારે અને શા માટે થયો? વિભાગ ડી, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. 3 ગુણના 8 સવાલ. વિકાસની પ્રક્રિયા જો મુદ્દાસર સરસ મજાનું આપ્યું છે. કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત, કરોડ રજ્જુ, મસ્તિષ્ક ગ્રંથિ, સંકલ્પનાઓની ઉપયોગિતા, સર્જનાત્મકતાના સોપાનો, સાંવેદનિક સ્મૃતિ, વાણી વિકાસની પ્રક્રિયા, પ્રત્યાયન પ્રક્રિયાના લક્ષણો, નિંદ્રા પ્રલાપ અને નિંદ્રા ભ્રમણ, ચેતના નિયંત્રક તરીકે. વિભાગ ઈ 4 ગુણના વિદ્યાર્થી મિત્રો 4 સવાલ. મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપી તેની સમજૂતી આપો. મુદ્દાવાઇઝ સરસ મજાનું સમજાવેલું છે. ત્યાર પછી આવી ગયું. હાલો આગળ. વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ તેના લાભ અને મર્યાદા સાથે સમજાવો અથવા પ્રશ્નાવલી પદ્ધતિ સમજાવો. બરાબર, તમને પ્રશ્નાવલી પદ્ધતિ છે એ સમજાવવામાં આવેલી છે. તો આ રીતે આમ જોવા જઈએ તો આખો વિડીયો કમ્પ્લીટલી આપને ખ્યાલ છે કે 14 પેજ સુધીનો છે. તો આની સંપૂર્ણ વ્યવસ્થિત સોલ્યુશન સાથેની પીડીએફ તમારા મિત્રોને પણ જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન વિશે એને જાણ કરજો કે જેથી કરીને એને કમ્પ્લીટલી માહિતી પ્રાપ્ત થઈ શકે. તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એ માટે શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.